આજ નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારનો નાસ્તો કરી લીધો છે. જય શ્રી કૃષ્ણ મમ્મી. જો આ અમે કેરી લઈ આવ્યા છીએ આજે, તો મમ્મી સાફ કરે છે. હા, લુછાઈ ગઈ. હા, અહીંયા અમે આ પેલા દાબો નાખ્યો તો એ પાકી ગઈ છે. હવે અહીં બીજો વાર દાબો નાખવો છે.
તો આ બધી કેરી પાકી ગઈ છે.
તો હવે કેરી ગોઠવી દઉં ને હું અહીંયા. અમે શેટી નીચે દાબો નાખવી.
ગરમી મળે અને ફટાફટ પાકી જાય.
હમ ફટાફટ પાકી જાય તો મીતભાઈ ખાવા મળે ફટાફટી. આપણે આ કેરી ગોઠવાઈ ગઈ છે, દાબો નાખી દીધો છે. એક મણ નાખી હતી, એમાં પાકવા મળી, ત્યાં બીજી લઈ આવ્યા. આજે એક મણ લીધી છે. હવે પછી આ પાકવા મળશે, પછી બીજી લઈ આવશું. હવે આપણે આને પેક પેક કરીને બંધ કરી દઈશું. હવે હવે આપણો કેરીનો દાબો રેડી થઈ ગયો. જમવા આવી ગયા છે. આજે કેરી પાકી ગઈ છે, કેરીનો રસ, રોટલી ને શાક ને છાશ ને બધે.
કે જય શ્રી કૃષ્ણ કે તો કે
ઘરે બપોરે જમી ભાઈની ફેક્ટરી એમ આવીશું આજે.
તે માટે ઘણા ના આવ્યા.
વીડિયો સારો થાય છે પછી.
અહીંયા પાણીની પેપ્સી બને છે,
દુકાન વાળો આવે
પ્યોર ખાંડમાં જ બનાવે છે.
આ બધું વચ્ચે કરો પણ વીડિયો.
કાલે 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 તમે કીધું હતું, પણ કાલે પછી મેં ઓલા સામે ક્લાયન્ટને કહી દીધું કે પાંચ વાગ્યા હું નીકળતો.
સાત વાગી ગયા છે અને મમ્મી અહીંયા મેથીને પાલક લાવ્યા છે, વીણે છે.
ને આ એક કેરી, એક કિલો કેરી લાવ્યા છે અથાણા માટે કટકા કરી.
ઢોકળા બનાવ્યા છે,
મુઠિયા ઢોકળા, મુઠિયા ઢોકળા ને બનાવી નાખવી, મુઠિયા ઢોકળા બનાવી નાખવી.
મુઠિયા ઢોકળા, મુઠિયા ઢોકળા બનાવીને બધું તૈયાર કરીએ પછી.
તો હવે અમે બનાવશું મુઠિયા ઢોકળા. મારે બનાવવા છે મુઠિયા ઢોકળા. તો અહીંયા ઝાડનો લોટ આટલો છે,
એટલો છે જાર બાજરાનો, એટલો જાર બાજરાનો નાખ્યો છે, ઘઉંનો
હા. હમ
થોડોક ભાખરીનો નાખું,
થોડોક ભાખરીનો નાખશું. હા, બસ.
બસ ને એટલું
હવે અમે લોટ આટલો લઈ લીધો છે. મસાલો બધો કટિંગ કરીને તૈયાર રાખ્યા છે.
તેલ નાખી દઉં પેલા.
હા, પેલા મોણ ને મીઠું નાખી દઈશું લોટમાં. પેલા મોણ, મીઠું ને હળદર નાખી અને મિક્સ કરી દઈશું પેલા.
ત્રણ ચાર, આ પાંચ પાવડા તેલ નાખ્યું છે.
હા, આપણે હળદર નાખશું હવે.
આપણે આ ત્રણ ચમચી હળદર નાખી, બરોબર?
મીઠું તો સ્વાદ અનુસાર નાખશું.
હા, બે ચમચી મીઠું નાખું છું.
હમ લસણ ને મરચી કટી ખાંડ્યા હતા એમાંય નાખ્યું છે મીઠું થોડુંક.
હા,
હવે આપણે આ લોટ મિક્સ કરી લઈશું બધું.
આવી રીતે મોણ દીધું છે એટલે.
મોણ આપણે દહીં મિક્સ સરસ લોટ થઈ જાય પછી બધા મસાલા નાખશું.
હા, પછી બધા મસાલા નાખીએ તો શાક થાય. જો સરસ મોણ દીધું છે એટલે એકદમ પોલા ઢોકળા થાય.
હમ મોણ વાળો લોટ આપણો તૈયાર થઈ ગયો છે.
હા
હવે બધા મસાલા ને એવું નાખશું. લસણ અને મરચું.
હા, લસણ વાળું મરચું ને બે ચમચી એમાં ખાંડ નાખી દીધી હતી હારો હાર.
હા, હારે ગળી જાય.
હા, એટલી નાખું છું આ દૂધી.
દૂધી ખમણીને ખમણેલી છે,
હા હા, જો આ દૂધી.
એક મોટી દૂધી એટલી ખમણેલી છે.
હા, અને
અડધી કોબીજનો દળિયો છે.
હા,
આ ત્રણ ગાજર ખમણેલા છે.
આ પાલક
એક પૂડી પાલક છે.
અને આ મેથી
આટલી મેથી છે.
ભેગું મિશ્રણ કરી દીધું.
મસાલો બધો મિક્સ કરી દઈશું.
હા, જો આમાં પાણીની નહીં જરૂર પડે, એટલો ભર પડે મસાલો.
એમને બધો લોટ બંધાઈ જાય છે.
હા,
હવે આપણે આ ઢોકળાનો મસાલો બધો મિક્સ થઈ ગયો છે, તો મસાલો થઈ ગયો છે.
હા, હવે થોડીક સાઈઝ નાખ એટલે છે ને મસ્ત ઢોકળા બને.
હવે થોડીક છાશ નાખશું.
હા, નાખી દે ફરતી નાખ.
હવે નાખવી જોઈશે. હવે મુઠિયા બનવા માંડ્યા છે.
ઓ મુઠિયા કેડે મુઠિયા.
હમ પ્લેટમાં મુકાવા માંડ્યા છે. પછી મેં અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું છે ઢોકળિયામાં.
તમે જોઈજો હમણાં પટાતા મુઠિયા.
પછી આ મુઠિયા વળાઈ જાય પછી ઢોકળિયામાં બાફવા મૂકી દઈશું. અહીંયા જો ઢોકળિયામાં ઢોકળા મૂકી દીધા છે. હવે આની ઉપર આપણે કપડું ઢાંકી દઈશું. પરસેવાના ટીપા પડે ને તો ભીના ન થઈ જાય ઢોકળા, એટલા માટે પછી આપણે ઢાંકણું ઢાંકી દઈશું. કપડું આપણું ઢકાઈ ગયું છે. હવે ઢોકળિયાનું ઢાંકણું ઢાંકી દઈશું. હવે બફાઈ જાય એટલે આપણે વઘાર કરશું. પછી
બોટાદ પધરામણી હતી.
ઢોકળા હવે બફાઈ ગયા છે, તો આપણે આ કપડામાં કાઢી લઈશું. પછી કટકા કરીને વઘાર કરશું. ગેસ ચાલુ કરી દીધો છે અને અહીંયા હવે ઢોકળા વઘારવા તેલ અહીંયા ગરમ મૂકું છું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. જા જીરા નાખીને ઢોકળા વઘારી લઈશું.
પણ મારા.
હાલો લાવો લાવો.
ઢોકળા બની ગયા છે ને હવે જમવા બધા બેસી જાય ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.